ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં પૂર આવ્યા હતા પૂરના પાણી તો ઓસરી ગયા પરંતુ ત્યારબાદ જે પરિસ્થિતિ ત્યાં લોકોની થઈ છે તે ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે ત્યારે આ તમામ પરિસ્થિતિની વચ્ચે ત્યાંના જે પીડિત લોકો છે તે લોકોને મળવા માટે અલગ અલગ પક્ષના જે નેતાઓ છે તે આ પૂરગ્રસ્ત પીડિતોને મળવા માટે પહોંચતા હોય છે તેમની સાથે વાતચીત છે તે કરતા હોય છે ત્યારે આજે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જામનગરની મુલાકાતે પહોંચ્યા હતા જામનગરમાં પૂર પીડિતોને ત્યાં શક્તિસિંહ ગોહિલે તેમની સાથે મુલાકાત કરી હતી ચાર દિવસ પહેલાં પડેલા જે ભારે વરસાદ હતો અને તેના કારણે અનેક વિસ્તારો જે જામનગરના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા ત્યારે હજુ જામનગર શહેરમાં રોગચાળો ફેલાય તેવી શક્યતાઓ પણ દે સેવાઈ રહી છે ત્યારે લાલખાણ મદીના મસ્જિદ પાસે જે પૂર પીડિતો હતા તે લોકો સાથે પણ શક્તિસિંહ ગોયલે મુલાકાત કરી હતી તે લોકોની ઘરવખરી જે પૂરમાં તણાઈ ગઈ છે ત્યારે તંત્રની નિષ્ફળતાના કારણે આ લોકોને હાલાકી પડી રહી છે જે જામનગરવાસીઓ હાલાકી ભોગવી રહ્યા છે તેમાં તંત્રની નિષ્ફળતા છે તે શક્તિસિંહ ગોયલ ગણાવી રહ્યા છે ત્યારે જામનગર શહેરમાં છેલ્લા પચીસ વર્ષથી ભાજપનું શાસન છે તે જોવા મળી રહ્યું છે અને તે શાસનમાં પણ આ રીતની પરિસ્થિતિ હજી પણ જામનગરમાં જોવા મળે છે કે જ્યારે પણ જે ભારેથી અતિભારે વરસાદ

ખાવા પીવા માટેના લોટથી માંડીને કપડાથી માંડીને જે કઈ નાનું મોટું હતું એ બધું જ પાણીમાં લોકો એ પોતાની બચેલી વસ્તુને થોડી ઘણી સંભાળવા માટે બહાર લઈને બેઠા છે અતિશય દયનીય પરિસ્થિતિ છે હું સમજી શકું છું કે જયારે અતિવૃષ્ટિ કે આવી વસ્તુ ઊભી થઈ હોય ત્યારે લોકો મુશ્કેલીમાં આવે મને યાદ છે બ્યાસી માં વાવાઝોડું આવ્યું ત્યારે મોટા ભાગના ઘણા વિસ્તારોમાં આવી સ્થિતિ થઈ હતી પરંતુ એ વખતે સરકારે બ્યાસી ના વાવાઝોડા વખતે ગુજરાત જમીન વિકાસ નિગમ લિમિટેડ દ્વારા જેની પણ જમીન ધોવાણી કે ખરાબ થઈ તો એને નવસાધ્ય કરવા માટે સંપૂર્ણ સો ટકા સરકારી ખર્ચે જમીનો નવસાધ્ય કરી હતી કોઈની બકરી તણાણી તો એને બકરીના પૈસા કોઈનો બળદ તણાયો તો બળદના પૈસા કોઈની ગાય ગઈ કે ભેંસ ગઈ કોઈની નાની પાન ગલ્લો કે લારી ગઈ કોઈના ઘરમાં કપડાં રાચ રસીલું ગયું તો તમામ વસ્તુઓ સરકારે આપી હતી આજે અહીંયા જામનગરમાં આ ફોર્મનું વિતરણ થઈ રહ્યું છે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ફોર્મમાં જેનું જનાવર તણાયું એના માટે કોઈ ભરવાની જોગવાઈ નહીં જેનું રાસ રસીલું ગયું જેના કપડા ગયા જેનું ઘર પડ્યું જેની મુશ્કેલી આવી એની કોઈ માહિતી ભરવાની વિગત નથી મહત્તમ અહીંયા લખ્યું છે મહત્તમ પચીસો રૂપિયા જેમની ઘરવકરી ગઈ એની સહાય પચીસો રૂપિયા અને કપડાની સહાયની રકમ પચીસો રૂપિયા જેથી વ્યક્તિ કહી શકે કે મેં આ નંબરનું ફોર્મ ભર્યું હતું મને હજી સહાય નથી મળી કોઈ વિગત નથી આવા સમયે યુદ્ધના ધોરણે કામ થવું જોઈએ મેં પૂછ્યું તંત્રના લોકોને તો કહે છે જેને સ્થળાંતર કર્યું હોય એને જ કેશ ડોલ્સ રોકડ સહાય આપવાની સરકારે સૂચના આપી છે ક્યાંય ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં આવી જોગવાઈ નથી મુશ્કેલીમાં આવેલા તમામને કેશ ડોલ્સ આપવા જોઈએ આ જે બજારોમાં તમારી નજર કેમેરાની ફરી શું એ લોકો કેશ ડોલ્સ મેળવવાને અધિકૃત નથી કે છે ના અમે સ્થળાંતર કરાવ્યું છે એને જ રોકડ સહાય આપીશું આ યાજબી નથી જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે કહ્યું છે કે માછીમારો એ લોકોની વચ્ચે દરિયામાં નહીં જવાનું કાંઠે જ રહેવાનું હવે નાના પગડિયાવાળા રોજનું કામ કરીને રોજ કમાતા હોય છે બરાબર છે એમની સલામતી માટે એમણે દરિયામાં નહીં જવાનું પણ સરકારે એમને રોજના માટેની મજૂરી નહીં આપવાની પૈસા નહીં આપવાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં જોગવાઈ છે કે જેને કામ ધંધો તમે બંધ રખાવો તો એને સહાય આપવી જોઈએ આ સહાય નથી ચૂકવા આવા સમયે જ્યારે જરૂરિયાત છે ત્યારે તાત્કાલિક સહાય મળવી જોઈએ હવે બે ત્રણ મહિના પછી કોઈ સહાય આપે તો એ સહાયનું મૂલ્ય શું હું આશા રાખું છું આ કોઈ રાજકીય રાજકારણ કરવાનો પ્રસંગ નથી અમારા કાર્યકરો મિત્રોને કહ્યું છે પોતે પોતાના કારણ કે ગરીબ લોકો પાસે અનેક ડોક્યુમેન્ટ માંગ્યા છે ક્યાં જાય નાનો ગરીબ માણસ અમારા કાર્યકરોને કહ્યું છે કે એવા પ્રિન્ટર રાખો કે જેની ઝેરોક્સ કોપી કરી શકાય તો અમારા કાર્યકરો એ મફતમાં ઝેરોક્સ કરીને આપશે ફોર્મ ભરાવા માં તકલીફ હશે ફોર્મ ભરાવી આપીશું સરકારને વિનંતી છે કે બે પ્રકારની પદ્ધતિ કરો એક જેમના ઘરમાં નુકસાન ખેતરમાં નુકસાન થયું છે એ પોતાનો જ ફોટો કે વિડીયો પાડી અને તમારા પોર્ટલ બંધ કરો પોર્ટલ પર અપલોડ કરવાની ગામડામાં માણસને ક્ષમતા નથી વોટ્સએપ પર તમને મોકલી આપે એને માન્ય ગણો દરેક જિલ્લા અને શહેરના વોટ્સએપ આજકાલ બધા બહુ વાપરતા હોય છે અમારા કાર્યકરો સહાય કરશે એ વોટ્સએપ પર વિડીયો કે ફોટો મોકલે એને પુરાવા તરીકે માન્ય ગણીને આપી દો જેમના ફોટો કે વિડીયો શક્ય નથી કે નથી પાડી શકાયા એવી જગ્યાએ તાત્કાલિક સર્વે માટે વોટ્સએપ ઉપર કહે કે આવો ને મારા ઘરનું સર્વે કરી જાઓ મારી જમીનનું સર્વે કરી જાઓ તો સર્વેની ટીમો ટેમ્પરરી પણ રાખવી પડે તો રાખીને મદદ કરવામાં આવે આ હું માંગણી કરું છું આજે જુદા જુદા વિસ્તારોની મુલાકાત છે અને જે કંઈ માહિતી મળશે એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન રહે છે નદીના પાણીના નિકાલો શહેરોમાંથી પાણીના નિકાલની જગ્યાએ પૈસા ખાઈને ગેરકાયદેસર બાંધકામમાં પાણી ત્યાં બિલ્ડિંગો ઉભા ન થયા હોત તો વડોદરા ડૂબ્યું ન હોત આવા જે બિલ્ડિંગો ઉભા થઈ ગયા છે એને તાત્કાલિક તોડી પાડવામાં આવે આવા બિલ્ડિંગોને મંજૂરી કોણે આપી અને આ બિલ્ડિંગોની પાછળ કોણ હતા ટકાવારીને હપ્તા લઈને પક્ષના ભંડોળમાં પૈસા લઈને ગેરકાયદેસર નદીના પાણીના નાળાના નિકાલોમાં બિલ્ડિંગો ઉભા કરાવીને શહેરોને ડુબાડવાનું કામ કર્યું છે જે વરસાદી પાણીના નિકાલના કામો થવા જોઈએ એમાં ભ્રષ્ટાચાર થયો છે પરિણામે લોકો વિના કારણે મુશ્કેલીમાં મુકાયા છે સરકારને વિનંતી છે કે સંપૂર્ણ આ બાબતોની જ્યુડિશિયલ ઇન્વેસ્ટિગેશન હાઈકોર્ટના સિટિંગ જજ મારફત તપાસ કરાવો કે જેથી ભવિષ્યમાં પણ આવું ના થાય ત્યારે શક્તિસિંહ ગોહિલે આપેલા નિવેદન વિશે આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર